પોતાના મૃત્યુ બાદ સભાને મુલતવી ન કરવા પૂર્વ વિસ્તારના 4 કાઉન્સિલરોએ મેયરને રજૂઆત કરી હતી. છેલ્લા કેટલાક મહિનાઓથી શોકદર્શક ઠરાવ કરીને સભાને મુલતવી કરવામાં આવે છે, જેથી લોકોના પ્રશ્નને વાચા મળતી નથી અને વિકાસના કામોને રોક લાગે છે. તે માટે પોતાના મૃત્યુ બાદ સભાને મુલતવી ન કરવા સભા ચાલુ રાખવી જોઈએ તેવી માંગ કરતો પત્ર વોર્ડ નંબર 15 અને 16ના કાઉન્સિલરો દ્વારા મેયરને લખ્યો હતો. તારીખ 1/4/2024થી આજ દિન સુધી જે સભા મળી છે તેમાંથી 50% સભા શોકદર્શક ઠરાવના કારણે મુલતવી કરવામાં આવી હતી. ત્યારે વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશીષ જોશી, પારુલ પટેલ અને પૂનમબેન શાહ સાથે વોર્ડ નંબર 16ના કાઉન્સિલર સ્નેહલબેન પટેલ દ્વારા સંયુક્ત પત્ર લખીને માંગ કરી છે કે કોઈના પણ મૃત્યુને માન આપવું એ આપણી નૈતિક જવાબદારી છે અને તેમાં મૌન પાળીને સભા ચાલુ રાખી શકાય અથવા તો તેનો શોકદર્શક ઠરાવ બીજા મહિનાની પહેલી સભામાં જ કરવો તેવી કોઈ વ્યવસ્થા વિચારી શકાય તેમ છે. વર્તમાન સમયમાં સભાસદોનો સમય, દરખાસ્ત પરના નિર્ણય, આ તમામ બાબતોનો વિચાર કરતા અમારી એવી ઈચ્છા છે કે અમારા મૃત્યુ થાય તો તેના માનમાં સભા મુલતવી રાખવી નહીં.
શું કહેશો કે આજે કોર્પોરેટરે ભેગા થઈને પત્ર લખ્યો છે કે ભાઈ, અમારું જ્યારે મૃત્યુ થાય ત્યારે સભા મુલતવી ન રાખે. છેલ્લા 27 સભાઓથી આ જ પ્રકારની પરિસ્થિતિ વડોદરા મહાનગર કોર્પોરેશનમાં જોવા મળી છે.
વડોદરા મહાનગર સંસ્કારી નગરી છે અને જ્યારે દેશના કોઈ મોટા નેતાનું, કોઈ રાજકીય હોદ્દેદારનું કે કોઈ એક્સ કાઉન્સિલરનું મૃત્યુ થાય ત્યારે જે પ્રણાલિકા છે વર્ષોથી એ પ્રમાણે વડોદરા મહાનગર તેને શ્રદ્ધાંજલિ આપીને સભાને મુલતવી કરી દે છે. પ્રણાલિકા સાથે અમારે કોઈ વાંધો નથી, પ્રણાલિકા ચાલુ જ રહેવી જોઈએ. પ્રણાલિકા છે અને ચાલશે, પણ ક્યાંક ને ક્યાંક આ 27 સભા મળી એમાંથી 15 સભા જ્યારે મુલતવી રહી તો વડોદરા શહેરના વિકાસની દરખાસ્તો પણ એની સાથે મુલતવી રહી છે. ત્યારે અમને મનમાં એવું થયું કે અમે જોઈ રહ્યા છીએ કે વર્ષોથી આ પરંપરા છે તો એને બદલવી તો નથી, પણ અમે જે સમસ્યાનો સામનો કરવો પડ્યો છે કે વિસ્તારની સમસ્યા હોય, પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા છે, ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા છે, મારા વૈકુંઠના વિસ્તારના લોકોને ગંદા પાણીનો પ્રશ્ન છે, ત્યારે એ રજૂઆત પણ અમે ના કરી શક્યા. એટલે અમે અમારા પૂરતો એવો નિર્ણય લીધો છે કે જ્યારે પણ અમારું મૃત્યુ થાય ત્યારબાદ જે પણ કોઈ સભા હોય એને મુલતવી ના કરતા શહેરના વિકાસ માટે એને આગળ વધારજો.
એટલે એ જે પણ કોઈ એ વખતે સભામાં જે પણ VADODARA શહેરના વિકાસનું કાર્ય આવ્યું હોય એ અટકે નહીં. સાથે બીજું એક સજેશન એવું પણ કર્યું છે, કદાચ સભાને મુલતવી રાખવી હોય તો મહિનામાં એક સભા ફક્ત ને ફક્ત શોકદર્શક ઠરાવો માટે રિઝર્વ રાખવી જોઈએ અને બાકીની બધી જ સભાઓ વિકાસ માટે રાખવી જોઈએ. એનાથી જે પણ નાણાંનો વ્યય થાય છે, સભા મુલતવી હોય છતાં પણ કોર્પોરેટરના ભથ્થું ચૂકવવામાં આવતું હોય છે, એ પણ બચત થશે પ્રજાના પૈસાની. એના લીધે અમે આજે એક પત્ર ચારેય કાઉન્સિલરે ભેગા થઈને માન્ય મેયરશ્રીને લખ્યો છે.
શું લાગે છે, કોર્પોરેટરના પૈસાની તો બચત થશે જ, પણ સાથે સાથે જે રીતે VADODARA શહેરના નાગરિકો છે તેમને પણ અન્યાય થઈ રહ્યો છે અને જે કોર્પોરેટરો છે કે જે સ્થાનિક છે, પૂરની પરિસ્થિતિ હોય અથવા તો જે દૂષિત પાણી આવતું હોય, લોકોમાં પણ ખૂબ જ રોષ જોવા મળે છે અને તમામ જે દોષનો ટોપલો છે એ સ્થાનિક કોર્પોરેટર પર લોકો ઠાલવી રહ્યા છે.
ચોક્કસપણે જ્યારે આજે પૂર આવે, પાણી ના મળે અને પબ્લિકને જ્યારે પણ કંઈક અસુવિધા થાય ત્યારે એના રોષનો સામનો સ્થાનિક કાઉન્સિલરને જ કરવો પડતો હોય છે. એટલે આ 27માંથી જ્યારે 15 સભા મુલતવી થઈ ત્યારે મને એવું લાગ્યું કે મારે
શું કહેશો, આજે કોર્પોરેટરે સભા મુલતવી ન રાખવા માટે પત્ર લખ્યો છે, કયા પ્રકારની રજૂઆત છે, શું માંગણી છે?
2 મહિનાની અત્યારે 27 સભા નહીં, 15 સભા મુલતવી થઈ છે, એટલા માટે અમે આ નિર્ણય લીધો છે કે જ્યારે અમારું પોતાનું મૃત્યુ થાય ત્યારે 5 મિનિટ મૌન પાડી અને સભાને કન્ટિન્યુ ચાલુ રાખવા માટેનો અમારો આ નિર્ણય છે.
શું લાગે છે, આ પ્રકારની છેલ્લા 27માંથી 15 સભા મુલતવી છે, લાગે છે ક્યાંક ને ક્યાંક નાગરિકોની જે સમસ્યા છે તેમની સાથે અન્યાય થયો છે?
અમે નાગરિકોના હિત માટે જ આ વિચાર્યું છે. જ્યારે પૂર જેવી પરિસ્થિતિ આવી જાય, અત્યારે પણ વિસ્તારમાં પાણી ખૂબ ભરાયા હતા અને સભામાં રજૂઆતોના માધ્યમથી કામગીરી થતી હોય છે, એટલા માટે અમે આ નિર્ણય લીધો છે કે જ્યારે અમારા મૃત્યુ થાય ત્યારે 5 મિનિટ મૌન પાડી અને સભાને કન્ટિન્યુ ચાલુ રાખવી.